મિત્રો, તમે જાણવા માંગતા હો કે એક છોકરાના ખિસ્સામાં કાંઈ ન હોય અને 2-4 કરોડની કંપનીનો માલિક કેવી રીતે બની ગયો, તો આ સ્ટોરી તમારા માટે છે. મિત્રો, આ સ્ટોરી સ્ટાર્ટ થાય છે જામનગર, ગુજરાતથી. જામનગર, ગુજરાતમાં 1950માં ચંદુભાઈ વિરાણીનો જન્મ થાય છે. ચંદુભાઈ વિરાણી એટલે ફેમસ માણસ કેવી રીતે બન્યા એ સ્ટોરી આની છે. મિત્રો, ચંદુભાઈ વિરાણી એક ખેડૂતના છોકરા હોય છે, ખેડૂત હોય છે એના પિતાજી. 1970માં છોકરો એનું શિક્ષણ કાર્ય નાનું મોટું પૂર્ણ કરી લે છે અને પિતાજી એની થોડી મોટી જમીન વેચે છે અને બેટાને એમ કહે છે કે બેટા, કિસ્મત અજમાવો, આગળ વધો, આપણે બેસવામાં કોઈ ફાયદો નથી એમ કહે છે. કારણ કે છોકરામાં કંઈક પોટેન્શિયલ એણે જોયું હતું, છોકરામાં કંઈક જોયું હતું, એટલે એણે એમ કીધું કે આના મગજમાં કંઈક ફાકો છે, કરવાનું જનૂન છે. કારણ કે બાપ હોય ને એ દીકરાને પારખી લે છે અને એના દીકરાને 20,000 રૂપિયા આપે છે ને એમ કહે છે, બેટા જાઓ, રાજકોટ જાઓ. રાજકોટ હબ હતું, રાજકોટ જાય છે. શું એને તાત્કાલિક નોકરી મળી જાય છે? ધંધો કરવા માંડે છે? ના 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 ના, ગલી ગલીમાં ભટકે છે, આમ તેમ કામ શોધતા હોય છે અને એક દિવસ એસ્ટ્રોન સિનેમાની આગળ ઊભા હોય છે, ધાબામાં જમીન એસ્ટ્રોન સિનેમાની સામે ઊભા હોય છે, જોતા હોય છે, આમ જોતા હોય છે. ત્યાં સિક્યુરિટીવાળો હોય છે, સિક્યુરિટીવાળા પાસે જાય છે. સિક્યુરિટીવાળાને જઈને એમ કહે છે કે અહીંયા કોઈ ધંધો છે, નોકરી છે કે મારે નાનું મોટું કામ કરવું છે? ત્યારે સિક્યુરિટીવાળો તપાસ કરીને એમ કહે છે કે બીજા દિવસે તમે આવજો. એટલે બીજા દિવસે જાય છે ને સિક્યુરિટીવાળો એમ કહે છે કે અહીંયા કામ છે, પણ એ કેન્ટીનમાં છે ને સફાઈ કરવાનું કામ છે, તમને પસંદ હોય તો નોકરી કરો એમ. એટલે એ વાત એને મંજૂર થઈ જાય છે. ચંદુભાઈ અંદર જાય છે અને ચંદુભાઈ જઈને અંદર જોઈ છે તો એ નક્કી કરે છે કે આ મને મંજૂર છે સફાઈ કામ કરવાનું. કેન્ટીનમાં, એસ્ટ્રોન સિનેમાની કેન્ટીનમાં સફાઈ કામ કરવાનું એ નક્કી થઈ જાય છે અને પછી એ કામ કરવા માંડે છે. મિત્રો, દિલથી કામ કરે, કારણ કે મહેનતી માણસ હોય ને એને કોઈ કામ નાનું મોટું ના હોય, એ દિલથી કામ કરતા હોય છે. એના શેઠિયાને ખબર પડે છે કે આ છોકરો બહુ મહેનતી છે, એટલે ધીમે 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 પછી વેટરમાં આવી જાય છે. ધીમે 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 તે જે રસોઈ હોય ને, રસોઈ કરતો એનું મેનેજમેન્ટ કરવા માંડે છે, ઓર્ડરો લેવા માંડે છે અને ધીમે ધીમે એસ્ટ્રોન સિનેમાની ટિકિટો ફાડે છે. આ બધા કામ શીખે છે, શીખવા માટે ગયા હતા, કારણ કે અનુભવ એને લેવો તો અનુભવ મોટો શિક્ષક છે. શિક્ષણ કાર્ય તો તમે પૂર્ણ કરી લો, પરંતુ ક્યાંય નોકરી ધંધા માટે તમે જાઓ એટલે અનુભવ કેટલો એમ પૂછે ઇન્ટરવ્યૂમાં, અનુભવ કેટલો, એક્સપિરિયન્સ કેટલો તમારો, આ કામમાં એક્સપિરિયન્સ કેટલો? એન્જિનિયર તો છો, ઇલેક્ટ્રિકલ એન્જિનિયર છો, પરંતુ એક્સપિરિયન્સ કેટલો? તમે પેનલ વિશે જાણો છો? તમે રિલે વિશે જાણો છો? તમે કંટ્રોલિંગ વિશે જાણો છો? આ વસ્તુ મેન હોય છે એક્સપિરિયન્સ. મિત્રો, એક્સપિરિયન્સ એટલે એ વસ્તુ આપણે કામ કરવાથી આવે, એ શિક્ષામાં એ વસ્તુ નથી આવતી. એ આવે છે તો ખાલી થિયરીઓ આવે છે આપણી શિક્ષામાં. એટલે એક્સપિરિયન્સ વસ્તુ, એમણે એક્સપિરિયન્સ અનુભવ મેળવો અને અનુભવ એવો મેળવો, ત્યાં એનાલિસિસ કરવા માંડ્યા, વિશ્લેષણ કરવા માંડ્યા. એણે જોયું કે આ કેન્ટીનમાં વધારે પબ્લિક જે ડિમાન્ડ કરતી હોય, માંગતી હોય એ વસ્તુ કઈ.
તો બટેકાની વેફર એના નજરમાં આવી. બટેકાની વેફર ત્યાં વધારે માંગતા હતા, પબ્લિક ત્યાં આવતા હતા. એટલે એને જોયું કે આ વેફરમાં કમીઓ શું છે, ખામીઓ શું છે. વન બાય વન જો માણસ હોશિયાર હોય ને તો ખામીઓ શોધે કે આમાં ખામીઓ શું છે. તો એમાં ખામી એવી હતી કે ક્વોન્ટિટી હતી, જથ્થામાં આપવામાં આવતી હતી, વધારે આપવામાં આવતી હતી, પરંતુ એમાં સ્વાદ નહોતો. એટલે સ્વાદને જે ટ્રિગર કરવો હોય ને, ટ્રિગર કરવો હોય ને સ્વાદને, તો એમાં શું નાખવું પડે એ વિચારવા માંડ્યા ને એવા મસાલા તૈયાર કરવા માંડ્યા. એના દિમાગમાં એ ઘૂમતું હતું અને ધીમે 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 એમાં એ થોડાક આગળ વધ્યા અને કેન્ટીનનો ઠેકો પણ લઈ લીધો એણે, કોન્ટ્રાક્ટ લઈ લીધો કેન્ટીનનો, ચલાવતા હતા. પછી એક દિવસ ઘેરે આવ્યા. એક દિવસ ઘેરે આવ્યા એટલે એને વિચાર આવ્યો કે હવે મારે ઘેરે જ હું નાનો મોટો લઘુ ઉદ્યોગ ચાલુ કરું, મારે ઘેરે જ બટાકાની વેફર કેમ ના બનાવવું? એટલે એની પત્નીને કીધું કે તું સાંભળે છે? એટલે એની પત્નીએ કીધું બોલો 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 બોલો. એટલે એની પત્ની એને કીધું કે જો મારે એક ધંધો ચાલુ કરવો છે અને તારી જો એમાં રાય હોય, તારી મંજૂરી હોય તો આપણે ઘરે જ ચાલુ કરીએ. ત્યારે એની પત્નીએ એમ કીધું કે તમારે કઈ વસ્તુ મને પૂછવાની જરૂર નથી, તમે જે વસ્તુ કરવા માંગો છો એમાં મારી હા છે. એટલે ત્યારે એ મજબૂત માણસ બની ગયો, કારણ કે પત્ની ખંભા ઉપર હાથ મૂકી દે ને મિત્રો, એ માણસ કાયમ માટે સફળ થઈ જતો હોય છે. ત્યારથી જ એની સફળતાની શરૂઆત થઈ ગઈ હતી મિત્રો. અને ચંદુભાઈએ પછી બીજા દિવસે બટાકા લાયા, બટાકાની વેફર બનાવવાનું બંને ચાલુ કર્યું, પતિ પત્નીએ તળવાનું ચાલુ કર્યું અને પેકેજિંગ ચાલુ કર્યું. અને પછી નાની લ્યુના હતી, પહેલાં તો સાયકલ હતી, પછી લ્યુનામાં લઈ જતા, લ્યુના હતી. લ્યુના લઈ અને ગલીઓ ગલીઓમાં બટાકાની વેફરના પડીકા આપવા જાય. કોઈ વેપારીએ પડીકા ના લે, 5-10 વેપારી લે, 50 વેપારીને ત્યાં ફરે ત્યારે. અને પછી ધીમે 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 સ્વાદમાં બધાને ખબર પડવા માંડી, કારણ કે ક્વોન્ટિટી હતી, ક્વોલિટી હતી અને સ્વાદ ભરપૂર હતો એમાં. એટલે માણસો ધીમે ધીમે એમાંથી ટેવાયા. ચંદુભાઈ વિરાણીએ ધંધો ચાલુ કર્યો, ધીમે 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 એમાં થોડું ઘણું વધારો કર્યો અને લઘુ ઉદ્યોગમાં ઘરે ઘરે એ પ્રોડક્શન વધાર્યું, ધીમે ધીમે આગળ વધ્યા. અને એક દિવસ એ આવતા હતા તો રસ્તામાં હનુમાનજીનું મંદિર હતું. મંદિરમાં ગયા, મંદિરમાં હનુમાનજીના સાચા ભક્ત હતા. બહાર નીકળ્યા અને બહાર નીકળીને એણે નામ જોયું કે બાલાજી. બાલાજી ઉપરથી એને સ્ટ્રાઇક થઈ કે હું મારી જે પ્રોડક્ટ છે, આ મારી વેફર છે, એનું નામ બાલાજી વેફર રાખી દઉં. અને પછી એણે ઘરે આવ્યા અને પછી એણે ધંધાનું ટ્રેડમાર્ક લીધું બાલાજી વેફર. પરંતુ માર્કેટની દુનિયામાં લેઝ કંપની હતી, કરોડોનું માર્કેટિંગ કરતી હતી, ફેલાયેલી હતી. એના જે વિજ્ઞાપનો હતા, એની જે એડવર્ટાઇઝમેન્ટ હાઈ હતી, બધાના મગજમાં એ જ હતું. અને ચંદુભાઈ વિરાણીને આમાં પેશરો કરવો હતો મિત્રો. ચંદુભાઈ વિરાણીએ 1989માં મોટો પ્લાન્ટ નાખી દીધો મિત્રો, ઓટોમેટિક પ્લાન્ટ ચાલુ કરી દીધો. ચાલતો તો પ્રોડક્શન એ ચાલુ થઈ ગયું, પરંતુ માર્કેટમાં તો લેઝ કંપની ધૂમ મચાવી રહી હતી. પરંતુ ચંદુભાઈ વિરાણીને વિશ્વાસ હતો એની ક્વોલિટી ઉપર, એની વેફરની ક્વોલિટી ઉપર વિશ્વાસ હતો, એના સસ્તાપન ઉપર વિશ્વાસ હતો મિત્રો, એના સ્વાદ ઉપર વિશ્વાસ હતો. આ વસ્તુ લઈને એ આગળ વધ્યા. એની પાસે કોઈ માર્કેટિંગ નહોતું, કારણ કે આ વસ્તુ હોય ને આ વસ્તુ તો બધું આવી જાય.
ધીમે ધીમે આગળ વધ્યા અને એનો ધંધો એટલો બધો ફેલાણો મિત્રો, એટલો બધો ફેલાણો કે ઉત્તર પૂર્વના રાજ્યો હોય, ગુજરાત હોય, રાજસ્થાન હોય, હવે આપણા દેશના ઘણા બધા રાજ્યોમાં એ ધંધો ફેલાઈ ગયો અને બધા માંગે તો વેફર એટલે બાલાજી વેફર, બાલાજી વેફર, વેફરની દુનિયામાં નંબર 1 આવી ગયા મિત્રો. કહેવાનો મતલબ એમ કે આ માણસે સ્ટ્રગલ કર્યો, હિંમત ના હારી, એની ક્વોલિટી, ક્વોન્ટિટી, સસ્તાપણું બધું મેન્ટેન કર્યું એની પ્રોડક્ટમાં અને આગળ વધ્યા મિત્રો. આને બીજી જે પ્રોડક્ટો હતી એને એણે હરાવી દીધી. કહેવાનો મતલબ એમ કે ચંદુભાઈ વિરાણી આ કાર્ય 5 દિવસમાં કરી નાખ્યું, 5 મહિનામાં કરી નાખ્યું, 5 વર્ષમાં કરી નાખ્યું. ના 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 ના, કોઈ બી માણસ સફળ થઈ જાય તો આપણે કહીએ છીએ ને કે કિસ્મતવાળો છે. ઘણા કહેતા હોય કિસ્મતવાળો છે. અમે કિસ્મતની લાઈનમાં ઊભા હતા ત્યારે અમે ચા પીવા ગયા અને એ માણસને કિસ્મત મળી ગયું એવું પણ કહે ઘણા, એવો એવું કે મારા વાલા. ના ના ના, એ કિસ્મતવાળો તો હતો જ, એની સાથે એ માણસે મહેનત કરી. ચંદુભાઈએ જે મહેનત કરીને બતાવ્યું એ લોકો એણે જે 5 વર્ષ, 10 વર્ષ નહીં, જીવનના 40 વર્ષ એમાં આપ્યા. 2006માં 2000 કરોડની કંપનીના માલિકે બની ગયા અને નંબર 1 પર એ વેફરની દુનિયામાં આવી ગયા મિત્રો. કહેવાનો મતલબ એમ છે કે ઝીરોમાંથી જો હીરો બનવું હોય ને તો આ સ્ટોરી જોવી પડે, તમારા બાળકોને બતાવવી પડે મિત્રો. કહેવાનો મતલબ એમ છે કે આવી બધી સ્ટોરીઓ આપણા જીવનને કંઈક કહી જતી હોય છે. અને ચંદુભાઈએ પોતાના જીવનમાં પોતાના બોટમના જે સંસ્કારો છે હજી નહીં ભૂલ્યા મિત્રો. કહેવાનો મતલબ એમ છે સાદું જીવન, સરળ જીવન, ઉચ્ચ વિચાર અને ઈમાનદારી. તમારી પાસે પૈસાની કાંઈ જરૂર નથી, તમારી પાસે જો ઈમાનદારી હોય, મહેનતી જનૂન હોય, મગજમાં કંઈક ફાંકો હોય, કંઈક કરવાનું જનૂન હોય, તો આ ચંદુભાઈનું જીવન તમને પ્રેરિત કરે છે, તમને અને મને બંનેને પ્રેરિત કરે છે. એટલે આ સ્ટોરીઓ તમારી સમક્ષ લઈને આવું છું મિત્રો. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને ફર્સ્ટ ઓફ ઓલ તમારે સબસ્ક્રાઇબ કરવી પડશે, પછી લાઇક, શેર અને કોમેન્ટ્સ કરો. તમારો ધન્યવાદ રહેશે. Thank you very much.